નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે તારીખ થઈ છે મિત્રો અઢાર એક બે હજાર ને પચીસ. આજે થોડો વાતાવરણમાં જે છે એ ફેરફાર જોવા મળી રહ્યો છે. ઠંડીનું પ્રમાણ આમ જોવા જઈએ એકંદરે તો આજ બપોર પછીથી જે છે સાવ ઘટી ગયું છે, નહીવત થઈ ગયું, આવી પરિસ્થિતિ આજની તારીખથી જોવા મળી રહી છે. તો ચોક્કસથી આપણે જે છે એ છંટકાવ કરવા જઈ રહ્યા છીએ, તો એના વિશે આપણે વિડીયોમાં માહિતી તો આપીએ જ છીએ ચોક્કસથી કે શું મુજબનો આપણે છંટકાવ કરવો. તો જીરાની પરિસ્થિતિ હજી દિવસે ને દિવસે જે છે એ બગડતી જાય છે મિત્રો. જેને સુકારાના પ્રશ્નો છે એ ગમે તેટલો ખર્ચ કરવા છતાં પણ સુકારો કંટ્રોલમાં આવતો નથી. તો આપણે એની ભલામણ કરીએ જ છીએ કે રનિંગ દવા છાંટજો, રાબેતા મુજબ દવા છાંટજો. એમ પિસ્તાલીસ છે, બાવીસ ટીન છે, આ પ્રકારની સાપ પાવડર છે, એન્ટ્રાકોલ છે, આ મુજબના હળવા છંટકાવ કરજો. જેને કંટ્રોલ નથી થતો એની વાત છે. બાકી દસ પંદર કે વીસ ટકાના જે સુકારાના પ્રશ્નો છે એની અંદર આપણે ભલામણ કરી દીધી છે કે પીઆઈ નું બાયરોક આવે છે, એજાસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ. તો આ વસ્તુના રિઝલ્ટ તમને ચોક્કસથી સારા જોવા મળશે. તો પરિસ્થિતિ છે એ મુજબના છંટકાવ કરજો, કેમ કે જીરાનો પાક હજી તો અડધે પહોંચ્યો છે આમ કહેવા જઈએ તો. જે પાછતરા જે છે વાતાવરણની અસર આપણે કેવી રીએ અને ઉત્પાદન કેવું આવે એના ઉપર આધાર છે, એટલે ખર્ચ લિમિટેડ કરવો જરૂરી છે. સરકાર પણ આપણે સાથ દઈ રહી છે કે શું કહેવાય કે ખેડૂતોની આવક ડબલ કરવી છે. હવે ખેડૂતોની આવક ડબલ નથી કરવી, આ બજાર ભાવની થોડીક ધ્યાન આપો. અને બીજા નંબરમાં ખાતરમાં રાતોરાત ખબર વગર કોઈ પણને સીધા અઢીસો ને ત્રણસો રૂપિયા સુધીના ભાવ વધારા નાખી દીધા. તો આમાં ખેડૂત કોઈ દિવસ આગળ ના આવી શકે. આમ જોવા જઈએ ને એકંદરે ખર્ચ ઘટાડવો છે, ઉત્પાદન વધારવું છે, આ બધી તો આપણે વાતો કરી શકીએ, પણ તમે આપણો માલ વેચવા જઈએ છીએ માર્કેટ સુધી, ત્યાં આપણા હાથની વાત રહેતી નથી. એને મન મજા આવે, એને મન પડે એવા બજાર ભાવે ટૂંકમાં ખરીદી કરે છે. તમારી ગમે એટલી મહેનત છે, તમારો ગમે એટલો ખર્ચ છે, એને કોઈ લેવા દેવા છે નહીં. એને જેટલો ભાવ વધારવો છે એટલો ગમે એટલો ભાવ વધારી દે. તમારા ભાવમાં દસ રૂપિયા વીસ રૂપિયા વધારો કરવો પડે તો ઓહાપો ઉપડી જાય કે આટલા બધા ભાવ થઈ ગયા, આવું થઈ ગયું. બરાબર છે. તમે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રશ્ન જોઈ લ્યો કે કોઈ વસ્તુના બજાર ટૂંકમાં કોઈ પણ ભાવ હોય એમાંથી ઘટાડો થયો, વધારો જ થાય કોઈ પણ વસ્તુમાં. બરાબર છે. ખેતીની પેદાશોમાં જ એક એવું છે કે એક દિવસ ડુંગળીના ભાવ આમ જોવા જઈએ તો હજાર રૂપિયા ભાવ હોય, આજે સો દોઢસો રૂપિયા ભાવ છે. કેવી રીતે ખેડૂતોને પોસાય? એટલે વિનંતી એવી છે મિત્રો કે એમાં કોઈ આપણાથી કાંઈ વસ્તુ થાય એમ નથી, કોઈ ચીજ આપણાથી થાય એમ નથી. ખાલી ઓહાપો કરીએ, મીડિયામાં આવશે, બે ચાર દિવસ થશે, એ કેસેટ પૂરી થઈ જશે. હવે એની સત્તરસો રૂપિયાની થેલી આપણે ખરીદી કરવી પડશે. એટલે એમાં ખર્ચ ઘટે અને સમયે સમયે જે છે એ આપણે યોગ્ય માવજત કરીએ તો થોડુંક ઉત્પાદન વધે અને ક્યાંક અમુક સમયે બજાર ભાવ થોડાક સારા મળી જાય તો ખેડૂત પોતાનો ઘર ખર્ચ કાઢી શકે અને રોટલા કાઢી શકે. આવી પરિસ્થિતિ છે એટલે ખાસ કાળજી રાખીને ખર્ચ કરવો, બરાબર છે. દેશી ખાતર મળે ત્યાં સુધી એનો ઉપયોગ કરવો, અથવા આજુબાજુમાં કે દેશી દેશી ખાતર ન મળે તો ટાચ છે કે ધૂળ છે બીજું એવું ઉમેરો કરી અને જમીનમાં થોડોક સુધારો લઈ આવવો. કેમ કે રાસાયણિક ખાતરો તો નુકસાન તો ઓલરેડી કરે જ છે, પણ હવે આ દિવસે ને દિવસે મોંઘા થવા માંડ્યા, તો આ આ મુજબના ખર્ચા પોસાય નહીં. એટલે કાળજીથી થોડીક ખેતી કરશું તો મિત્રો આપણે બે પાંદે થઈ શકશું. બાકી દવાઈઓમાં એટલા ભાવ વધે છે, ખાતરોમાં એટલા ભાવ વધે છે, બિયારણો બધા ભાવ એટલા, ટૂંકમાં વધારો બધી વસ્તુમાં થાય છે. કોઈ પણ વસ્તુ તમે લઈ લ્યો તો એમાં ઘટાડો એક વસ્તુમાં નોંધાણો નથી. માત્ર આપણો પાક તૈયાર થઈ ગયો અને વેચાણ સુધી જાય એનું જ કોઈ નક્કી નથી રહેતું. બાકી બધાયનું ફિક્સ જ છે કે આના ભાવ અત્યારે આટલા છે તો વર્ષ દિવસ પછી એમાં પચાસ રૂપિયા વધી જ જવાના છે. એટલે આપણું કોઈ આપણી વસ્તુનું કોઈ કિંમત નથી, એટલે કાળજી રાખીને બધું ધ્યાન દઈને કરવાનું છે. એટલે મિત્રોને ભલામણ છે કે પરિસ્થિતિઓ મુજબ ઉપયોગ કરજો, ખર્ચ કરજો. ખાસ અત્યારે પાક મોટા થઈ ગયા છે તો વીઘે ત્રણ પંપ અવશ્ય વાપરજો અને જેનો ડોઝ બનાવવાનો છે એ વ્યવસ્થિત આપણે ખેતી ખેતર ઉપર જઈ અને જે વસ્તુ મિક્સ થઈ શકે છે, પાણીની માત્રા વ્યવસ્થિત જાળવી અને આપણે ડોઝ બનાવજો, જેથી કરીને આપણો ડોઝ ફેલ ન જાય અને રિઝલ્ટ મળે તો જે છે એ પાકમાં ક્યાંય ને ક્યાંય ઉત્પાદનમાં વધારો નોંધી શકીએ મિત્રો. એટલે આ ખાસ એક કાળજી રાખજો મિત્રો. હજી ઘણા બધા મિત્રોને ગ્રોથ નથી થતો, અટકી ગયેલું છે, તો પચીસ પચીસ આપણી પાસે છે જ, સાડા પાંચસો રૂપિયા કિલોનો ભાવ છે, વીસ પંપ થશે, રિઝલ્ટ સારા છે. જે લોકોએ વાપર્યું છે એ રિપીટ ત્રણ જણાને બીજાને મોકલ્યા છે. ઘણા બધા મિત્રો દૂર દૂરથી આપણી પાસે રૂબરૂ મુલાકાતે આવે છે. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. અને જે છે સવારના સમયે ઘણા બધા મિત્રોનો ફોન ઉપાડી શકતો નથી. શું કામ એને કે હું એકલો માણસ છું, નાનો ધંધો છે મારો, કોઈ મોટો ધંધો નથી, એટલે સવારના સમયે કસ્ટમરો અહીંયા હોય ત્યાં સુધી ફોનમાં આપણે જવાબ ન આપી શકીએ. શું કામ એને તો કસ્ટમરો બહારથી દૂર દૂરથી આવ્યા હોય તો એ બિચારા હેરાન થાય. એટલે તમારો ફોન કદાચ ન ઉપડે, મારો ફોન સામેથી ન આવે તો બપોર પછી ત્રણ વાગ્યા પછીના જે છે સમયગાળામાં તમારે વાત ચોક્કસથી કરી લેવી મિત્રો. તો જે લોકોને ગ્રોથ અટકી ગયેલો છે, નથી થતો, તો પચીસ પચીસ ચોક્કસથી વાપરી દેજો, રિઝલ્ટ ખૂબ સારા છે. જે લોકોએ વાપર્યું છે એને તો ખ્યાલ જ છે મિત્રો. ચણાના પાકમાં જે છે ફ્લાવરિંગની દવાની આપણે ભલામણ કરીએ છીએ તો ફલમગ્રોના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. પચીસ વીસ થી લઈને પચીસ એમએલ નો ડોઝ છે, રિઝલ્ટ સારા છે. જે લોકોએ વાપર્યું છે એને અનુભવ જ છે. અને અનુભવ કરવો હોય તો માત્ર આપણે અઢીસો એમએલ નું પેકિંગ આવે છે, દસ થી બાર પંપ થાય, ખાલી અઢીસો એમએલ વાપરી લેજો એટલે રિઝલ્ટ શું છે એ તમને આપોઆપ જે છે એ ખબર પડી જશે. મોલાના એટક વધારે છે તો એની અંદર ટોલફેના ટોલફેરાના જે છે રિઝલ્ટ ખૂબ સારા છે. ટોલ્ફિન પાયરેટ તો ઘણી બધી કંપનીના આવે જ છે મિત્રો, પણ ટોલફેરા જે વસ્તુ છે એ કંઈક અલગ છે. થ્રિપ્સમાં, ચૂસિયામાં, મોલોમાં તો રિઝલ્ટ ખૂબ સારા મળે જ છે, પણ આ વસ્તુ છાંટવાથી કોઈ પણ પાકનો કલર ચેન્જ થઈ જાય છે. આવું હું નથી કહેતો, કંપની નથી કહેતી કે આની અંદર કોઈ એવી વસ્તુ બીજી કોઈ ટેકનિકલ નથી અલગથી આવતું કે એનો કલર ચેન્જ થઈ જાય, પણ આ વસ્તુ વાપરવાથી ખેડૂતનો અનુભવ એમ કે છે કે લસણ પીળું પડતું હતું, મેં આનો છંટકાવ કર્યો તો કાળું થઈ ગયું, એકદમ કલરમાં આવી ગયું.
એટલે આની અંદર એક્સવાય ઝેડ જે કાંઈ આવતું હોય આવે છે ટેકનિકલ ટોલફિન પાયરેટ, પણ રિઝલ્ટ ખૂબ સારા છે. આવા ખેડૂતના અનુભવ છે અને ખેડૂતને રિઝલ્ટ મળે એ વસ્તુ ઉપર આપણે વધારે ફોકસ કરીએ છીએ, વધારે ધ્યાન આપીએ છીએ ને એવી વસ્તુ આપણે વેચીએ છીએ. કેમ કે ટેકનિકલો આનાથી નહીં ઊંચા આવે છે, રિઝલ્ટ આનાથી નહીં સારા આવતા છે એવું નથી, પણ ખેડૂતને પોસાય, રિઝલ્ટ મળે, ખેડૂતનો રિપીટ પાછો ઓર્ડર મળે, ફોન આવે કે ના વસ્તુના રિઝલ્ટ સારા છે, એવી વસ્તુને આપણે ભલામણ કરીએ છીએ. અને અન્ય આપણા જે મારા રેગ્યુલર ખેડૂતો છે, મિત્રો છે, મારા કસ્ટમરો છે, એને પણ આવી જ વસ્તુનો આપણે ભલામણ કરીએ છીએ અને વેચાણ કરીએ છીએ મિત્રો. તો તમારા નજીકના સેન્ટરમાં મળી રહેતું હોય, તમને સારું રિઝલ્ટ મળતું હોય, આવી વસ્તુનો ઉપયોગ કરવાનો. અત્યારે જે છે શિયાળુ સિઝનની અંદર વધારે પડતું પાવડર ફોર્મ્યુલેશનમાં જે ફૂગનાશક આવે આવી વસ્તુના ઉપયોગ કરવાથી વાતાવરણ અસર ન કરે. કાલે ઠંડી હતી, આજે ઠંડી ઘટી ગઈ છે, કાલે કદાચ તડકો થાય તો આવી વસ્તુનો ઉપયોગ કર્યો હોય તો ટેમ્પરેચર તાપમાન વધી જાય તો જે છે એ આપણા પાક ઉપર અસર કરે નહીં. એટલે ખાસ કરીને પાવડર ફોર્મ્યુલેશનના ઉપયોગ કરવા, સ્ટીકર અવશ્ય વાપરવો. ત્યારે પાક મોટા થઈ ગયા છે રિઝલ્ટ મેળવવા માટે, પ્લસ કે ઠાર જાકર બેસવા ન દે તો ધાનુકાનું વેટશીટ આવે છે દસ એમએલ, આનો પણ તમે ઉપયોગ કરીને છંટકાવ કરી શકો છો. ચણાના પાક, વટાણાના પાક સાઠ દિવસથી મોટા થઈ ગયા છે, સિત્તેર પંચોતેર દિવસના, એ લોકો જીરો બાવન ચોત્રીસ અને સાથે જે આવે છે બોરોન, આ બે વસ્તુનો ઉપયોગ કરી શકે. પણ ગઈકાલે મેં ભલામણ કરી છે કે દસ લીટર પાણીમાં દસ પંપનો ડોઝ કરવાનો. પાણી ઓછું હોય છે તો રિઝલ્ટ મળશે નહીં અને પાકની ઉપર જે છે પાન બળી જશે, આવી પરિસ્થિતિ થાય છે. એટલે ખાસ કાળજી રાખવાની. બોરોનનો ડોઝ છે પંપે પચીસ ગ્રામ જ વાપરવાનું, વધારે વાપરવું જરૂરી નથી. આ ન વાપરવું એની અવેજીમાં આ જે છે પચીસ પચીસ આવે છે, એ કંપનીનો નવો એક ગ્રેડ આવ્યો છે સાઠ વીસ. સાઠ વીસ એટલે કે સાઠ ટકા ફોસ્ફરસ ને વીસ ટકા પોટાશ. આ વસ્તુ પણ જીરો બાવન ચોત્રીસ ની અવેજીમાં જીરો બાવન ચોત્રીસ ન વાપરવું હોય તો આ વસ્તુનો ઉપયોગ તમે કરી શકો છો. પંપે આનો પણ પચીસ એમએલ નો જ ડોઝ છે, પચીસ થી છવ્વીસ એમએલ વાપરવાનું નથી, નહીતર ફાયદો તો થવાનો ત્યાંની વાત રહી, નુકસાની ઉલટાની થશે. એટલે ખાસ કાળજી રાખીને જે કોઈ દવા તમે તમારા નજીકના સેન્ટરમાંથી ખરીદી કરો છો તો ત્યાંથી એનું માપ અવશ્ય જાણી અને ત્યારબાદ જ ઉપયોગ કરો. નકર ઘણા બધા મિત્રોને માપનો ખ્યાલ નો અંદાજે આ નાખી દે તો એ મજૂરને કહી દે ભાઈ તું એનો ડોઝ બનાવીને છાંટી દેજે, પણ અમુક વસ્તુ ડોઝમાં મિક્સ ન થતી હોય, અમુક વસ્તુનું પ્રમાણ વધી જાય તો જે છે ફાલ ફાયદો થવાના બદલે નુકસાની વધી જતી હોય. એટલે આવી બધી વસ્તુનો ચોક્કસથી દવા છાંટતી વખતે કાળજી રાખવી, આ મિત્રો મારી એક અંગત ભલામણ છે. તો આ સિવાયનો એક જે ગ્રેડ સેતુમાં આવે છે ટૂંકમાં એ આવે છે પોટાશ ને સલ્ફર, પચીસ ટકા પોટાશ ને સલ્ફર. પણ આ જે છે તમારે ચણા છે, વટાણા છે, ધાણા છે, આ પાકવાને ઘઉં છે, વીસ દિવસની વાર હોય છે એટલે પાક ઉપર, ત્યારે પાક ઉપર વાપરવાની વસ્તુ છે. પંપે પચાસ એમએલ નો ડોઝ છે. આ પોટાશ આવે છે પચીસ ટકા અને સત્તર ટકાની અંદર સલ્ફર આવે છે, પચીસ ટકા પોટાશ ને સલ્ફર. આના રિઝલ્ટ પણ ખૂબ સારા તમને મળશે. આપણે આગળ જ્યારે જરૂરત પડશે ત્યારે ચોક્કસથી ભલામણ કરશું. પણ આ તો જેને વધારે પડતા આગોતરા ચણાના વાવેતર છે એ લોકોને પચીસ દિવસની કે વીસ દિવસની વાર હોય પાકવાના, તો એ વસ્તુ ચોક્કસથી આનો એ વ્યક્તિ આનો ઉપયોગ ચોક્કસથી કરી શકે.
તો બસ આ મુજબ જ હવે આવતીકાલે રજાનો દિવસ છે, એટલે આવતીકાલે વિડીયો આપણે જે છે ફિલ્ડ ઉપર નજીકના સેન્ટરોમાં ગમે ત્યાં જઈ અને વિડીયો દ્વારા આપણને માહિતી ચોક્કસથી પહોંચાડશું મિત્રો. વિશેષ કઈ માહિતીની જરૂરત, વિડીયોમાં આપણે લગભગ બધી ચર્ચાઓ કરી જ દઈએ છીએ, એટલે આપણા વિડીયો જે છે એ ખાસ જોઈ લેવા. બીજી કઈ વિશેષ માહિતી જોતી હોય તો આપણા અગાઉના વિડીયો જોઈ લેવાના. બધા પાકના વિડીયો આપણી ચેનલની અંદર મૂકેલા જ છે, તો એ જોઈ છતાંય ન સમજાય, ન જ કોઈ વસ્તુની ખબર પડે તો ચોક્કસથી તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. બાકી લગભગ માહિતી આપણે વિડીયોમાં આપી દઈએ છીએ મિત્રો. આપણી ચેનલને હજી મિત્રો સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય ઘણા બધા મિત્રો, તો એ સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી ખેડૂતોને યોગ્ય સમયે જે વસ્તુની જરૂર છે એ મુજબના વિડીયો દ્વારા માહિતી આપણે સમયસર પહોંચાડી શકીએ મિત્રો. બસ આજે આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.